જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, અત્યારે આપણે બોટાદ જિલ્લાના મોટા ભડલા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ કે જેમને એમની જમીનની અંદર કપાસનું વાવેતર કરેલું છે અને કપાસના વાવેતરમાં પાયા ખાતર તરીકે આપણી કંપની કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ બ્લેક કાર્બન બેલ બ્રાન્ડ ખાતરનો ઉપયોગ કરેલો છે. તો હવે આપણે એમની પાસેથી જાણશું કે ભાઈ એમના બ્લેક કાર્બન બેલ બ્રાન્ડ ખાતરના ઉપયોગથી શું શું ફાયદા થયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ તમારું?
મારું નામ સાગાભાઈ ચતુરભાઈ મોટા બદલા.
હા, હવે શેખાભાઈ, તમે જે આ કપાસનું વાવેતર કર્યું, આ કપાસ અત્યારે કેટલા દિવસનો થયો છે?
કપા એક મહિનાને 20 જમણનો કપા થયો છે.
એક મહિના એટલે 50 દિવસનો. હા, તો આ કપાસમાં તમે જે આ બ્લેક કાર્બન ખાતરનો ઉપયોગ કરેલ છે.
હા, એ આપણા કોરામાં પાયામાં નાખ્યું છે ને એનું બહુ રિઝલ્ટ બહુ સારું આવ્યું છે.
હા, એટલે
ઉગાવો સારો છે ને કપાય બધો ઢીસણ ઉપર વટ થઈ ગયો છે, એટલે આ ખાતર વાયા જેવું છે.
તમે આ પહેલી વાર આ ખાતરનો ઉપયોગ કરેલ છે કે ગયા વર્ષે પણ કરેલ હતો?
ના ના, આ પહેલી વાર જ આપણે વાયું છે.
તો ગયા વર્ષે તમે નહોતો કર્યો ઉપયોગ?
ના ના, ગયા વર્ષમાં.
તો ગયા વર્ષની કમ્પેર કરતાં આ વર્ષે તમને આમાં કંઈ તફાવત જોવા લાગે છે કપાસની અંદર?
હા, ઓણ બધો કપા કાળો છે અને કપા બધો આમ સારો છે, મોટો થઈ ગયો છે, ઢીસણ ઉપર વટ છે ને પોરા આવો નતો, આથી નાનો હતો.
હા, ઓકે. અને તમે આ ખાતરનો બીજી કોઈ પાકમાં ઉપયોગ કરેલ છે અત્યારે?
હા, આપણે પડખે મરચીમાં કર્યો છે.
આ મરચી કપાસ પૂરી થઈને મરચી છે ત્યાં.
હા, એ મરચીમાં છે.
હા,
એ બધે આપણે ફરતે ગામમાં મરચી વવાણી છે, એ કરતાં મરચી બહુ સારી છે.
ઓકે. તમે કયા કયા ખાતર મિક્સ કરીને નાખેલ હતું તો?
આપણે ડીઓપી ને કાર્બન, હા, એ બે વાપર્યું છે.
બ્લેક કાર્બન. હા, ઓકે. તો મરચીમાં પણ તમને સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, મળ્યું છે.
હવે તમે કપાસમાં જે ઉપરનો ડોઝ છે એમાં તમે કયા ખાતરનો પાછો ઉપયોગ કરશો?
હવે એ તો કાર્બન એ જ આપણે બીજી વખતે વાપરવું છે.
ઓકે, આ બ્લેક કાર્બન.
હા,
હા, તમે આ ખાતર ક્યાંથી લઈ આવેલા હતા?
આપણે મોટા પાળિયાદ અરવિંદભાઈના agro, Chamunda agro.
Chamunda agro seeds and fertilizer, Arvindbhai આપણી કંપનીના ઓથોરાઇઝ ડીલર છે.
હા હા
તો તમે બીજા ખેડૂત ભાઈઓને કહી શકો કે બ્લેક કાર્બન ખાતરના ઉપયોગથી છોડમાં તંદુરસ્તી રહે છે અને સારું એવું રિઝલ્ટ મળે એમ?
હા, હું તો બધા ખેડૂતને કહું છું કે આ ખાતર વાપરો, વાપરે જવું છે, બહુ સારું રહે, અળસિયું વધે છે અને કપા બપા માલ બધો સારો રહેશે ઉગવામાં અને વપરાય વધે છે સારો.
ઓકે, સારું. ચાલો, હવે તમારું આપણે મરચી મોટી થશે ને ત્યારે આપણે તમારી મરચીની મહિના દિવસ પછી ત્યારે તમારી મુલાકાત પાછી લેશું. હો, ઓકે, જય શ્રી કૃષ્ણ.
હો, જય શ્રી કૃષ્ણ.